Junagadh જિલ્લાના માંગરોળ તાલુકાના લાંગોદગા ગામના રસિકભાઈ વાઢેર 38 વર્ષીય યુવકનું એક્સિડન્ટ થતાં તેને પહેલા ખાનગી હોસ્પિટલ અને ત્યારબાદ જૂનાગઢ સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવતા જૂનાગઢ સિવિલ હોસ્પિટલના ડોક્ટર દ્વારા આ યુવાનની સારવાર દરમિયાન બ્રેઇન ડેડના તમામ ટેસ્ટ કરતા તેના રિપોર્ટ પોઝિટિવ આવતા ડોક્ટર દ્વારા આ યુવાનના અંગદાન વિશે પરિવારને માહિતી આપી સમજાવવામાં આવતા પરિવારજનો દ્વારા આ યુવાનના અંગત વિશેની સંમતિ આપવામાં આવી હતી.
શ્રી રસિકભાઈ કરશનભાઈ વાઢેર, ઉંમર વર્ષ 37, ગામ લુંગાદરા, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ, જેઓ બ્રેઇન ડેડ થતા અને તેમને સિવિલ હોસ્પિટલ જુનાગઢ ખાતે તારીખ 28 ઓક્ટોબરના રોજ લાવવામાં આવેલ હતા અને ત્યારબાદ સરકારશ્રીની ગાઈડલાઇન્સ અનુસાર એપનિયા ટેસ્ટ કરવામાં આવેલ અને બંને એપનિયા ટેસ્ટ પોઝિટિવ આવતા અને તેમના પરિવારજનોએ અંગદાનની સંમતિ આપતા આજ રોજ તેમની બંને કિડની તથા બંને કોર્નિયાનું જીએમઈઆરએસ જનરલ હોસ્પિટલ જુનાગઢને દાન મળેલ છે. તે બદલ અમે હોસ્પિટલ પરિવાર વતી તેમના તમામ સ્વજનોનો તથા સમસ્ત કોળી સમાજનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ અને વધુને વધુ લોકોમાં અંગદાન વિશે જાગૃતિ આવે, વધુને વધુ લોકો અંગદાનનો સંકલ્પ કરે અને બ્રેઇન ડેડ દર્દીના કિસ્સામાં વધુને વધુ અંગદાન થાય તેવી મારી નમ્ર વિનંતી છે. અંગદાન મહાદાન. હા, સિવિલ હોસ્પિટલ જુનાગઢથી અમદાવાદ સુધીનો ગ્રીન કોરિડોર પોલીસની ટીમ દ્વારા બનાવવામાં આવેલ છે. તે બદલ હું એસપી સાહેબશ્રીનો તથા સમસ્ત પોલીસ ટીમનો પણ હૃદયપૂર્વક આભાર વ્યક્ત
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.